નિરાંતે પીવાનું.
નિરાયતે પીવે છે, નિરાયતે. આ ભાઈને તો કઈ પીવી નહોતી.
સવારના આવી સાત પડી ગયા છે.
મહારાણી તમારે
હું કયો
ને કેવું
કોતો
એ પછી કહેવાય.
ગોઠવો.
મેડમ ને મારા સીતારામ કહી દેજો.
કઈ મેડમ ને?
મેડમ ને, કોમલ મેડમ ને.
હાલો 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 હાલો, સીતારામ કીધા બસ.
બરોબર.
હાલો આવી.
તો દોસ્તો અહીં જવું છે આપણે જનકભાઈની ઘરે, કારણ કે દિયાલમાં આવ્યા હતા એટલે એમને ભાઈ ફોન ફોન કર્યો ભાઈને કે આવો સા પાણી પીતા જજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, સા પાણી પીતા જઈએ ભાઈને ઓલે, અને જાય છે આગળ એ પાછા ઠંડુ બંડું કરી લીધું હે. તો મિલું તો જો કે અશ્વિન યારે વી ગયો છે મિલું, અને અમે વૈધા ત્રણ. હા કા મિલું મીતો, તો અમે ત્રણે જઈએ છીએ આગળ અને પછી પાછા ઘરે નીકળીએ. દોસ્તો આવી ગયા છે અમારા શેખભાઈની ઘરે, કારણ કે ઘણું ઊંડું હતું એમનું ઘર હો, કારણ કે પહેલી વાર ના ના ઊંડું કહેવાય અમારે રોડેથી આમ જુઓ, રોડેથી અંદર આવવાનું ઊંડું ઊંડું.
ઊંડું નહીં, આઘું. ઊંડું ન કહેવાય, આઘું કહેવાય. એટલે ભાઈ આપણને સમજે નહીં. લોકેશન તો લાઈવ નાખી દીધું છે, એમ કે જડતું નતું ને ઘડી.
લાઈવ લોકેશન નાખ્યું હતું પણ આવ્યું નહીં મારામાં. તો જો
અમારું ઘર છે ને આમ બહુ આઘું છે, ગામમાં કોઈને મળે જ નહીં,
ગામમાં ન જડે, ગામમાં તો ન મળે, પણ બહાર ગામના આવે તો એને ન મળે, ગામને નહીં ન મળે, એટલું આઘું છે.
એટલે એમને એમ ન જડે.
તો એવું છે. હું તો જો પહેલી વાર જ આવ્યો, કારણ કે અમે તો ઘણા સમયથી મિત્રો છે, પણ ઘરે હું કોઈ દી નહોતો આવ્યો, ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
આપણે બધે બાર બાર ભેગા થતા રહીએ. થોડુંક કામ હાલે છે ભાઈ અમારે ઘરે આજ પતરાને એવું ફીટ કરી છે, એટલે ભાઈનો ફોન આવ્યો, મેં કીધું ઘરે આવી આવો, અમારા ગામમાં આવેલા હતા.
હમ
તો પછી ડાયરેક્ટ લોકેશન નાખી, ભાઈ તો કઈ ભેળું હોય નહીં, અમારું ઘર જ આઘું છે એટલે જડે નહીં કોઈ.
કોઈ દી આવ્યા ન હોય એટલે ક્યાંથી મળે યાર.
એ મળી ગયું, હવે તો મળી ગયું છે. ઊંડું નથી, મતલબમાં આઘું છે એમ.
નહીં ઊંડું જ છે, ઊંડું ઊંડું અમારે છે ને ગામડામાં કેવું કે નળ હોય, નળ એટલે એને ઊંડું ઊંડું કે, એટલે અમારે ઊંડું છે.
ઊંડું અમારે અહીંયા આઘું કે બહુ આઘું ઘર છે તમારે.
કાંઈ વાંધો ના, હાલો ભાઈ સાહેબ કે એમ ભાઈ આગું. તો જો આ ભાઈ તો આને આને ભાઈને જનકભાઈને મળવું હતું, કીધું નતું પહેલાં તો.
તડકો લાગી ગયો ને બગા ખાય. હવે તડકો લાગ્યો છે, આપણે ઠંડો નહીં ગરમ ચા પાવાનો છે.
હા હા આપણે ચા પીવાની છે. ઘરે એ હાતું ન ગયો કે આપણે ભાઈ જનકભાઈને ઘેર જવાનું છે, એટલે મિલો ઉઈ ગયો અને ભાઈ ન ગયો, એવું છે. તો બાકી તો જુઓ જનકભાઈના પપ્પાને અને મમ્મીને બધું કામકાજ શરૂ છે એનું, એટલે કામકાજ બધું હા બહુ જોરદાર શેડ બનાવે છે.
પતરાને એવું ફિટિંગ કરવું એમ બધે એ ને ભાઈ હવે જરીક આમ અહીંયા વરસાદ ચોમાસું આવે છે, ઠેઠ અહીંયા પાણી આવી જાય આવું વંશરીમાં, એટલે હવે જરીક સાયો થઈ જાય બાનું પતરાને ફિટ કરીએ એમ.
અહીં પહેલાં હતું બધું. હા એ શેડ જ કહેવાય યાર, થઈ જાય. હા તો આ
નીવરા નીવરાનું કામ છે, એમના ખેતરમાં કામ ન હોય એટલે એ કરી નાખે એમ, પછી પાછું લોસા થઈ જાય એમ છે.
હા એ વાત હાચી. તો આજ માત્ર રજા રાખી દીધી છે કે હમણાં તો હમણાં તો બેન જ છે,
એમ હમણાં બધું બને છે હવે, આ ચાલુ છે બધું હવે.
એવું છે. તો કાંઈ વાંધો નહીં. જુઓ અમે માસીબેન ચા બનાવવા ગયા છે, ચા પાણી પીને પછી પાછા નીકળી ઘરે. ચા પાણી પી લીધે છે ભાઈને ઓલે ભાઈ તો હજી છે ને જુઓ નિરાયતે પીવે છે, નિરાયતે.
નિરાંતે પીવાનું.
આ ભાઈને તો કઈ પીવી નહોતી. માસી જુઓ ચા પીવે છે, કેમ છે માસી?
સારું હંધાઈ જય શ્રી ને તો શાંતિથી સા પી.
વાહ વાહ ભાઈ વાહ. તો અમે તો જો પી લીધી, માસી ચા પીવે છે. તો હવે તમારે કેદી આવવાનું છે એ કયો?
અમને જનકભાઈ લાવે તે દી પાક્કું.
પાકું ને? હા હા, જો આજ
બધું ધામધૂમ તમારા પર હશે, ધ્યાન રાખજો.
તો જો માસીએ કીધું છે કે અમે આવશું. જો આજે અમે પહેલી વાર તમારા ઘરે આવ્યા છે. આમ તો અમે ઘણા ઘણી વખત મળ્યા, પણ આજ પહેલી વખત આવ્યા, બહુ મજા આવી. આશુબેન
આપણે ચા પીને આજ કામ વધારે હતા, થાકી જાવ, શાંતિથી ને પીતા.
આશુબેન છે ને ધાબા ઉપર ટીંગાતા હતા અમે આવ્યા ને ત્યારે.
હાસુ ટીંગાતી નહીં.
તો જો બેને સા બનાવી નાખી છે, સા પી બેઠા બેઠા. અને આ મહેમાન તો અહીં જો
મસ્ત સા બનાવી છે હો પણ આજે બેને સવારના આવી સાત નથી
ખાટલે ચડી.
મહારાણી તમારે
પીધા છે.
હું કયો
ને કેવું
કોતો
એ પછી કહેવાય બ્લોક માર.
આજ આવી મેં તારીખ કરીને દે કે આજ આવી સવારને સાત નથી પીધી, આશુ બધા સા મસ્ત બનાવી નાખી છે. તમે રાંદલ મેં ભેજ્યું છું ને આજ પાછું ભેજ્યું છું.
એવું કર્યું.
આશુબેન હાથને સા પીવાની કેટલી મજા આવે.
વાહ ભાઈ વાહ.
મજા નહીં જાય પછી અમે તમારે ઘેર ચા પીવા આવીશું.
હા એવું કરો, એની કરતા મજા આવે તો છે ને તો અહીંની અહીંની જ રહી જા.
અહીંયા રોકાઈ રહો.
હમણાં ઘણું બધું
આશુબેન પાછી આવી જાવ ને હવે
હા,
ઘણું બધું કામ છે.
રહી જ જાવ આશુબેન પાકું.
આપણે ભજીયા બનાવીશું, તમને શું ભાવે?
ભજીયા શાક ઓલા બનાવશું કે એટલે રહી જ જાવ.
હા, હાલશે, બાજરાનો રોટલો ને શાક. હા, તમારે કઈ મોંઘા મહેમાન નહીં ને, તમે તારે અમે રાખી લેવું.
હા યા
એટલે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
રોટલા હું બનાવી નાખીને શાક આશુબેન બનાવી નાખશે.
હા તો એવું કરજો કંઈક બીજું. આમ તો જો બધું કામ છે જ ત્યાં અહીંયા.
હા તો હું કામ કરાવવા પડે.
આ છે જો આશુબેનની કુંડી અને આ એમની છે વાડી. આમાં શું છે આશુબેન વાવેલું?
રીંગણી છે ભાઈ, બીજું કઈ નહીં.
હા હા,
જો સારો છે થોડો.
રીંગણી છે જો એમની, બસ મસ્ત છે, લીલી લીલી સમ રીંગણી. અને
હા ને હજી આમાં બાકી છે, કપા વાવવાનો છે.
હા એવું બધું છે. જો આપણે કુંડી તો એમના આશુબેનના વ્લોગમાં આપણે કુંડી તો રોજ જોઈએ જ છે, આ જ કુંડી.
આ કુંડી અમારી નનકી.
તો એવું બધું છે. અને અહીંથી એમનું ધાબુ દેખાય જુઓ ચોખ્ખું.
આવું તોડીને લાવી તું?
રીંગણા
પછી આ છે એમનો શું કહેવાય સાંભળો.
હા આમ તો આશુ રીંગણા તોડીને લાવી.
એટલે આ તમે શું કર્યું?
રીંગણા
તમારી ઘરની વાડીના રીંગણા ખવડાવવાનું છે.
તે આખું ગામ
એવું નહીં ભાભી છે કે રોકાણા નહીં, તમે કોઈ રોકાણા નહીં તો આપણે કંઈક દેવું તો જોવે ને.
હા હા એ વાત એ વાત છે. તાણ કરી બહુ, પણ રોકાવા એમ હતું નહીં, બહાર જવાનું છે.
હવે અત્યારે ટાઈમ નથી, પાછા આવશું
હા એટલે એને એની બદલીમાં છે ને એમણે અહીંથી બકાલું કાઢી દીધું
હા,
રોકાણાની એટલે.
એટલે એ પાકું
ઓલી વખતે રોકાવાનો પાછું
પાકું પાકું હતું.
રોકાશે.
તો એવું કંઈક છે જુઓ. હવે અમે તો છે ને ભાગી છીએ, કારણ કે મોડું થઈ ગયું, ઘણી વાર બેઠા છે અને ભાઈને ને એને છે ને કામ બહુ હાલે છે, એટલે બધા બધા કામે લાગેલા છે. અને આશુબેન મેં કીધું એમ એ છે ને ધાબા ઉપર હતા.
આગળ પાછું જવાનું છે. ટીંગાવા મૂકે છે, હાસુ જવાનું.
મને ખબર છે અમે આવ્યા ત્યારે તમે છે ને ટીંગાણેલા જ હતા, એટલે કહું.
આગળ જાવ પાછી ટીંગાવા જાવ. હવે જે થાય હેઠી આવો કે ના.
તો
ના ના પકડી હેઠી નહીં આવતી,
તો કાંઈ વાંધો નહીં, અમે છે ને હવે આવી ગયા. તમે આશુબેન એક દી આવો, બે બે ભરું.
આવીશું હવે, કામ પતી જાય, બધું પૂરું થઈ જાય કે પછી આવશું, બધા આવીશું હવે.
હા હા એટલે તો કહું એક દી આવો તમે હવે.
ને આપણે તેમ તો વાડી વાળાને ટેમ ન હોય એટલો બધો કેદો ના કે કા
ના એમ થાય, એ વાત સાચી છે.
ટાઈમ જ ન મળે. સાચી વાત છે, પણ એક દિવસ બેન થોડો ટાઈમ લઈ જાઓ કા
આવીશું, પાકું આવીશું.
હા હા, તો આપણે હવે જો ઘરે જવું છે, ઘણું બેઠા છે ભાઈની ઘરે, કારણ કે કામ શરૂ છે એટલે બધા શું કહેવાય કામે બધા લાગેલા છે, એના મમ્મી પપ્પા બધા, બેન ને જનકભાઈ બધા. તો ઘણું તોય ખોટી જ્યાં.
શું કહેવાય ટેમ નો આપીએ તો આપીએ
અરે કાંઈ વાંધો નહીં, કામ ચાલુ હતું મને ખબર છે.
તો કઈ વાંધો નહીં, પાછા મળશું હવે.
હા મળ્યા પાછા.
આ વખતે પાકું અમે પાકું પાકું અમે આવીશું.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
ને ટેમ લઈને આવજો પાક્કો.
ટેમ લે ટેમ લે,
કા
હા ટાઈમ લઈને
થોડાક દી પછી જ ચાલો કઈક ગોઠવી.
જનકભાઈ કે
બસ બસ ગોઠવો.
મેડમ ને મારા સીતારામ કહી દેજો, મેડમ ને, કોમલ મેડમ ને, બરોબર.
કઈ મેડમ ને? હાલો હારું, હાલો હાલો સીતારામ કીધા બસ. હાલો આવી
એ ફોન કાપેલો છે મારા ભાઈ.
કઈ નહીં, હારું હાલો બીજું રામ રામ ડાયરા સબસ્ક્રાઇબ કરી નાખો.
હાલો તો આવજો. રામે રામ. હા ગયેલા હતા દિયાલ, દિયાલથી સીધા મીતુ કે આપણે જવું છે મારા આતાની ઘેરે કે, તો સીધા પાછા છે ને દિયાલથી આવી ગયા સીધા લોંગડી. તો લોંગડી જો સા પાણી પી લીધા છે ને, આ બાજુ અમારો મામાને બે હવાણ કરીએ અહીંયા બેઠા બેઠા.
સીતારામ, આવો ચા પાણી પીવા.
વરસાદ, હા તો વરસાદની વાતો કરતા હતા કે સુરતમાં વરસાદ પડ્યો છે, હમણાં મને વીડિયો બતાવતા હતા.
હા, વાતાવરણ જોવો ને તમે, કેવું વાતાવરણ છે જો.
તો આ બાજુ બધે અંધારેલું છે વાતાવરણ. મીતુની તો બધા અંદર બેઠા, તો અમે બધા જો સા પાણી પી લીધા ને અહીંયા બધા બેઠા છીએ, અંદર હવાણ કરે છે બેઠા બેઠા. બતાવું એ અહીંયા બેઠી બેઠી રાયડું નાખે.
આવે ના,
હવે ઘેરે
હું તો ઓલા હાથ કરે બાધુ, હું કો રોકા વાલે એમ તક મારા પપ્પા વગર નો ઊંઘ આવે તો ના હાથ બસમાં જાય ને બાપા હારે આવશે તો ના આવતો એ રજા કરવા નથી આવતો એને બાપા વગર.
હવે ઘેરે ને ભાગો. એને રો રોકાવાનું એને કહે છે પણ આવતો નથી.
ઓલો કે મારે લેસન છે, મેં તો બાથરૂમ આવી ગયો.
મીતુ તો આવી ગયો છે. તો જો અહીં બધું હવાણ હાલે છે ધીમે ધીમે. હવે આપણે ભાગવું છે કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો, ઘણું વાર બેસી ગયા.
હાલો ભાઈ ભાઈ છોકરાને બાંધી લેવા મોલા બે બેઠા
ભાગીને તો હવે હાલો તો ભાગીને. હા આવી ગયા આપણે દિયાલથી. તો અહીંયા સબુબેન ને જો મિલુભાઈ રમકડે રમવા મળ્યા છે.
તમારે કઈ કામ ધંધો નથી?
કેમ
ઘડી કઈ કે ફોન લઈને મૂકી જાવ, ઘડી ઠીકના બેહવા નહીં દેતા આરામ.
એટલે કાંઈ કામ એટલે બેહવા ન દેવાનું હોય.
લે
તો શું કરવા મળ્યો તું?
આવડી પોરક તો પોરક તો ખાવાનો હોય ને.
તે પોરો ખાવા ગયો એટલે આમાં થોડું એટલે બળ કરવાનું હોય વિડીયોમાં, તે પોરો ખાય. કા બેન કોણ બાંધે? તો અમારે બેન છે ને શું ખાય? જમરૂક ખાય. કોણે આપ્યું જમરૂક?
એના મમ્મી કઈ મેં તો આપ્યું.
હે જમરૂક ખાય છે બેઠા બેઠા, જમરૂક ખાય છે. તો લાડ બધા રમકડા કાઢ્યા ને પછી જમરૂક ખાવા મળ્યા બેઠા બેઠા. મિલુભાઈ બેઠા બેઠા રમાડવા મળ્યા. હા અહીંયા જુઓ આપણી ગાડી ધોવાય છે હો.
આયા.
ગયેલા હતા દિયાલ એટલે ગાડી એવી બગડેલી હતી, તો એ કે હું ધોઈ નાખું ગાડી. મેં કીધું વાહ ભાઈ વાહ, તો મારે પોરો થઈ ગયો ને ગાડી આ ભાઈ જો ધોવા મળ્યા મીતુ ને મમ્મી બે.
હા હા
કેમ મજા આવે છે ને
મજા આવે ને.
હકારવી તમારે એમ
હા હા, તમારે દર વખતે ગાડી મારે ધો ને, ખાલી હકાતા જ આવડે, ગાડી ધોતા ના આવડતું.
ગાડી તો પણ મારે શું કહેવાય, મને હાથ બહુ હાલે નહીં તારી જેટલા.
હા
હમ
હકાવા આમ આમ
હાથ ન આવે ને.
હા હાથ હરખા હાલે નહીં તારે.
અમારા થઈ
જો ઓલો બરાસે કઈ કઈ ધોવો ને એમાં મને એવું ન આવડે બધું, એવું બધું છે.
હમ
તો જો ગાડી આપણી આગળ સકાસક ધોવાઈ જાય.
મમ્મી મમ્મી ડબ્બી જોવે કેમ આમ
જોવે મને ધ્યાનમાં ન આવે બટા, ઓછો જોઈ છે ને.
આમ દવાઈ.
હા, પછી દોસ્તો આપણે ઘરે પહોંચી ગયા એટલે મિતુભાઈને થોડીક મજા બગડી ગઈ હતી, તો મિતુભાઈને જો આપણે દવા લઈ આવ્યા છીએ તો થોડી થોડી દવા પાઈ દઈ. શું છે તો મિતુભાઈ?
ઉલટી.
હા, ઉલટીને થોડોક મોડો જેવું થતો હતો ભાઈને, કારણ કે તડીકે થોડોક રીખડો હતો કે નહીં, તડીકે રીખડો હતો એટલે કાં તો એની માટે જો આ બધી દવા લઈ આવ્યો છું.
આ બે પોઈન્ટ પાંચ એમએલ, બે પોઈન્ટ પાંચ એમએલ.
આ કાઢ્યામાં થોડો ગ્લાસમાં નાખતો મિલું પાઈ દઈએ. આ કંઈક શરબત જોવે ને કંઈક બનાવવાનું આપ્યું છે એનર્જીનું, ને આ બે શરબત આપેલા છે.
એનર્જીનું છે, ગ્લુકોઝ
તો મિતુન આ ગ્લુકોઝ જેવો આ પણ આ પણ મતલબમાં શું કહેવાય, પાણી ન ઘટે.
શરબત ને ગ્લુકોઝ છે. હમ
નાખી દે, કાંઈ વાંધો નહીં, આમાં નાખી દે,
કેટલું નાખવાનું છે?
નાખ નહીં થોડું, બસ લે આપી દેવા, વાંધો નહીં.
હાલો, તમારી રીતે હલાઈ નાખજો.
મિલું ભાઈ મિતુ એ પી લે થોડુંક એટલે વાંધો નહીં, સમસેથી હલાવી નાખ.
આમ હલાઈ નાખું.
હા, એ એવું હતું, ભાઈને થોડુંક મજા બગડી ગઈ હતી તો મેં કીધું દવા બવા પી લે તો શું છે, વાંધો નહીં. આપણે જનકભાઈના ઘેરથી જો વી આવ્યા છે, કારણ કે એમને અહીંયા થોડું કામ હાલતું હતું, કામ હાલતું હતું એટલે શું કે નાનું આપણે સ્લેબની ની સ્લેબની હેઠે થોડુંક નાનો શેડ બનાવતા હતા એટલે કામ કરતા હતા બધા, એને મમ્મી પપ્પા બધા કામ કરતા હતા, પણ તોય ઘણું બેઠા હતા. ઘણી વાર આને કર્યું, જો કે હું પહેલી વાર જ ગયો છું. પહેલી વાર ગયો એનું કારણ છે કે અમે તો ઘણા ટાઈમથી ફ્રેન્ડ છે, મિત્ર છે, ઘણા ટાઈમથી પણ બાર બાર મળતા હોય એટલે ઘરે કોઈ દી નહોતો ગયો ને એ મારી ઘરે નથી આવ્યા હજી. હું જ પહેલી વાર ગયો છું, એણે મારું ઘર નહોતું ભેળ્યું, મેં એનું ઘર નહોતું ભેળ્યું. ઘરે જઈને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે યાર. અને આ વ્લોગનો પણ અમે અહીંયા એન્ડ કરવો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. નવા હોય તો કોમેન્ટ કરી દેજો, નાની સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મળીએ છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઇબ કરી નાખો.
હા.